પ્રાંતિજ ભાખરિયા વિસ્તારમાં ગેસની બોટલ ફાયર થતા આગ લાગી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ભાખરિયા વિસ્તારમાં ઉત્તરાયણ પર્વને લઈ વેપારીઓ દ્વારા ગેસના ફુગ્ગાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ફુગ્ગા ભરવા માટે વપરાતી ગેસની બોટલ ફાયર થતા આગ લાગી હતી. ત્યારે આગ લાગતા બજારમાં ખરીદી કરવા આવેલ લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારે ઘટનાની જાણ ફાયર ટીમને થતા ફાયર ઇન્સ્પેક્ટર મુકેશ પરમાર તેમજ તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી બોટલમાં લાગેલ આગ પર કાબુ મેળવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અહેવાલ Alpesh Nayak.